સૌને જય આદિવાસી, જોહાર. રોહિણા ગામે આજના અભિવાદન કાર્યક્રમમાં આપણા 26 વલસાડ ડાંગના ઉમેદવાર ભાઈ શ્રી અનંતભાઈ, મંચસ્થ આગેવાનો, ભાઈઓ બહેનો, વડીલો, આપ સૌ જાણો છો કે હવે આપણા માટે 2 દિવસ રહી ગયા છે, પરંતુ તમારી વચ્ચે નવસારીથી મારે એટલે ઉપસ્થિત થવું પડ્યું કે જ્યારે આપણે સંઘર્ષ કરવાનો હતો, રોહિણા ગામ અનંતભાઈથી અજાણ નથી. જ્યારે રોહિણા ગામે સંઘર્ષ કરવાનો હતો ત્યારે આપણી વચ્ચે કોઈ જ આપણને સપોર્ટ કરવા નથી આવ્યું. અમને ખબર છે કે હું અને કલ્પેશભાઈ તમારી વચ્ચે ઉપસ્થિત થયા, ડિટેન થયા અને અનંતભાઈની એ દિવસે તબિયત સારી ન હોવા છતાં હોસ્પિટલમાંથી રજા લઈને આપણી વચ્ચે પારડી પોલીસ સ્ટેશન ઉપસ્થિત થયા. એટલે મારે સૌને વિનંતી છે કે આપણને એક વલસાડ લોકસભાના ઉમેદવાર એવા મળ્યા છે કે સતત લોકોની વચ્ચે લોકોના પ્રશ્ન માટે, આ વિસ્તારને બચાવવા માટે, આદિવાસી સમાજના અસ્તિત્વ બચાવવા માટે, અન્ય સમાજને જ્યાં અન્યાય થતો હોય તેમની વચ્ચે પણ અનંતભાઈ રાત દિવસ જોયા વગર એમણે રાતના 12 વાગે પણ યાદ કરે તો 12 વાગે પણ એ પહોંચી જાય છે. એ એમની વ્યક્તિત્વ હશે. મિત્રો, હવે આપણે નક્કી કરવાનું છે કે આપણને કેવા ઉમેદવાર જોઈએ કે જ્યારે આપણા સમાજને કે આપણા વિસ્તારને કોઈ અન્યાય થતો હોય તો એના માટે લડતા ઉમેદવાર જોઈએ કે ત્યાં ખાલી ઊંચા ઊંચા હાથ કરવાવાળો ઉમેદવાર જોઈએ, એ આપણે નક્કી કરવાનું છે. લડવાવાળો ઉમેદવાર જોઈએ ને, બરાબર ને? તો તમારી પાસે અનંતભાઈ માટે સમર્થન માંગવા માટે આવ્યો છું. આપ સૌ અનંતભાઈ માટે 2 દિવસ મહેનત કરશો ને? આ છેલ્લા 2 દિવસ આપણા માટે બચ્યા છે. એ 2 દિવસમાં આ વિસ્તારમાંથી અનંતભાઈને વધુમાં વધુ અનંતભાઈને મત મળે એ માટે બધાએ કામ કરવાનું છે. બાકીનું કામ આપણે અનંતભાઈની ઉપર છોડી દેવાનું છે. હું લોકોને એક જ વિનંતી કરું છું કે આપણે એવા ઉમેદવારને ચૂંટો કે જે આપણા પ્રશ્નો માટે સતત જાગૃતતા રાખે, આપણને કંઈ અન્યાય થતો હોય તો એમના માટે લડવા આવે. કારણ કે કાયમ આપણે આંદોલન કરવાના હવે નથી. એક વખત તમે અનંતભાઈને જીતાડી દો તો આપણે આંદોલનો કરવાની હવે જરૂર રહેશે નહીં.
અનેક આપણે સંઘર્ષો જોયા છે. ઘણાને એવું થાય છે કે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસની છે. હું એવું નથી માનતો, આ ચૂંટણી ભાજપ કોંગ્રેસની નથી. આ ચૂંટણી ફક્ત અનંતભાઈની નથી, અહીંયા બેસેલા તમામ લોકોની ચૂંટણી છે. આ ચૂંટણી આપણા સમાજનું અસ્તિત્વ બચાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી જળ જંગલ જમીન બચાવવાની માટે ચૂંટણી છે. આ ચૂંટણી મણિપુરમાં આપણી બે બહેનોને દીકરીને નગ્ન કરીને ફેરવવામાં આવી, એમની સામે ન્યાય મેળવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી આપણને થતા હર અન્યાયની સામે લડવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી ભારતના લોકતંત્રને બચાવવાની ચૂંટણી છે. આ ચૂંટણી ભારતના બંધારણ બચાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી ભારતના બંધારણ બચાવવા માટેની ચૂંટણી છે. એટલા માટે મારે કહેવું પડે છે કે ભાજપના કેટલાક નેતાઓ બોલે છે કે 400ની પાર આવે એટલે આપણે બંધારણ બદલી નાખશું. શું આપણે આપણા દેશનું બંધારણ બદલવા દેવાનું છે? બદલવાનું દેવાનું છે? તો અનંતભાઈ માટે તમે આજથી જ કામે લાગી જાઓ, હમણાંથી જ કામે લાગી જાઓ. એ બંધારણ બદલવાની વાતો કરે એવી સરકાર આપણને જોઈતા નથી. આ સરકાર બદલવાની નીમ વલસાડથી આપણે મૂકવાની છે. કારણ કે જૂનો ઇતિહાસ છે આપણી પાસે કે જ્યારે જ્યારે વલસાડ લોકસભાના ઉમેદવાર જે પાર્ટીનો સાંસદ ચૂંટાય એ પાર્ટીની સરકાર કેન્દ્રમાં બને છે. એને એટલા માટે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે આપણે વલસાડથી જ શરૂઆત કરવાની છે ને આપણા સાંસદ સભ્યને ચૂંટીને મોકલવાના છે, જેથી ત્યાં કેન્દ્રમાં સરકાર બદલાઈ જાય. આપણે બંધારણ બદલવાની જરૂર નથી, સરકાર બદલવાની જરૂર છે. વધુ વાત નહીં કહેતા ફરીથી બધાને વિનંતી કરું છું કે હર હંમેશ અન્યાય માટે લડતા ઉમેદવારને આપણે જીતાડવાનો છે. જે ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધન હેઠળ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ છે અને એમનું નિશાન પંજો છે. નામ આપણું એક નંબર પર પહેલું જ છે. લોકોને સમજાવવાનું છે, આપણે મત આપવાના છે, લોકોને અપાવવાના છે. એક એક વ્યક્તિ દરેક જગ્યાએ 25-50 જણને સમજાવો. હજી આપણી પાસે સમય છે અને અનંતભાઈનો વિજય નિશ્ચિત છે. હવે તો આપણે કેટલી લીડ વધારવાની એ દિશામાં કામ કરવાનું છે. અહીં મને બોલાવી બે શબ્દ બોલવાની તક આપી એ બદલ આપ સૌ આયોજકોનો અને આપણા લોકોનો આભાર માનું છું. સૌને જય આદિવાસી, જોહાર.